ટીમ india સિડની ટેસ્ટની પહેલી ઇનિંગમાં એકસો પંચ્યાસી રનના સ્કોર પર ઓલ આઉટ થઈ ગઈ. આ માટે ઋષભ પંતે ચાલીસ રનની મહત્વની ઇનિંગ રમી. પંત આ ઇનિંગ દરમિયાન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ ગયો, પરંતુ તેણે હાર માની નહીં. ઋષભ પંતે આ મેચ દરમિયાન સિક્સરનો એક મોટો રેકોર્ડ પોતાના નામે કરી લીધો. તેણે સચિન તેંડુલકર સહિત ઘણા દિગ્ગજ ખેલાડીઓને પાછળ છોડી દીધા છે. ઋષભ પંત ભારતની પહેલી ઇનિંગ દરમિયાન નંબર પાંચ પર બેટિંગ કરવા આવ્યો. તેણે આ દરમિયાન અઠ્ઠાણું બોલનો સામનો કરતા ચાલીસ રન બનાવ્યા. પંતની આ ઇનિંગમાં ત્રણ ચોગ્ગા અને એક સિક્સર સામેલ રહ્યા. બોલેન્ડે આઉટ કરી દીધો. પંત આ ઇનિંગ દરમિયાન ઇજાગ્રસ્ત થઈ ગયો. તેના હાથ પર બોલ વાગ્યો, તેનાથી લોહી જામી ગયું, પરંતુ પંતે તેનો આકરો જવાબ આપ્યો. તે ભારત માટે મહત્વની ઇનિંગ રમ્યા બાદ જ આઉટ થયો. ઋષભ પંતે ઓસ્ટ્રેલિયામાં સૌથી વધુ ટેસ્ટ સિક્સર લગાવ્યાના મામલે રોહિત શર્માને પાછળ છોડી દીધો. પંતે કુલ અગિયાર સિક્સર મારી છે, જ્યારે રોહિતે દસ સિક્સર ફટકારી છે. આ મામલે નીતિશ કુમાર રેડ્ડી ત્રીજા નંબરે છે, તેણે આઠ સિક્સર મારી છે. વિરેન્દ્ર સહેવાગે પણ આઠ સિક્સર મારી છે. સચિને સાત સિક્સર મારી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.